જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે આપણા ઘરના બગીચામાંથી મેથી લાવી છું. તો મેથીના થેપલા બનાવવા છે. તો લોટ બાંધી લીધો છે અને વણી પર લીધા છે અને અહીંયા તપવા મૂકી દીધી છે. હવે આપણે નાખીશું તેલ અને હવે આપણે તેને શેકી લેશું. અને બાજુમાં અહીંયા ચાય પણ મૂકી દીધી છે. ઠંડી છે એટલે ચાય ને થેપલા સરસ લાગે ખાવામાં. આવી રીતે આપણે પલટાવી લેશું અને ફરી બીજી સાઈડ શેકી લેશું. તો આપણે પલટાવી લીધો છે બીજી સાઈડ. તો જો ફ્રેન્ડ્સ, બની ગયો છે, તો આપણે કાઢી લેશું. અને હવે આપણે પાછું અહીંયા તેલ નાખી અને બીજો નાખી દઈશું. અને અહીંયા બાજુમાં આપણી ચાય બની ગઈ છે, તો ચાયને આપણે ગાળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, સરસ શેકાઈ ગયો છે અને હવે બસ ફક્ત એક જ બાકી છે બનાવવાનો થેપલો. તો તેને પણ આપણે નાખી દઈશું અને ઉપરથી થોડુંક તેલ રેડીશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું ચૂલા ઉપરથી. તમે જોઈ શકો છો કે કેવા મસ્ત થેપલા બન્યા છે. આ છે આપણા થેપલા ચાય સાથે રેડી. અહીંયા ચાય પણ બની ગઈ છે અને થેપલા. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારા થેપલાની રેસીપીનો વિડીયો ખૂબ ગમ્યો હશે. તો પ્લીઝ ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.